ડીસા તાલુકાના ચંદાજી ગોળીયા ગામે વરસાદી પાણી ખેડૂતના ઘરોમાં ઘૂસ્યા. વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા પરિવાર સાથે પૂરી રાત વરસાદી પાણીમાં વિતાવી. સાંસદ, ધારાસભ્ય સહિત ગામ પંચાયતના વહીવટદાર અને તલાટી કમ મંત્રી હજુ સુધી ફરક્યા પણ નથી.
લા હેડો હેડો લા, ડેરી બંધ થઈ ગઈ.
લક્ષ્મીપુરા નવી અટાલ રોડ આજે વર્ષો પછી પણ એકદમ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. પશુપાલકોને બહુ હાલાકી ભોગવવી પડે છે. ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે અને અહીંયા છેવાડાના ગામડા સુધી કોઈ સુવિધા, કોઈ વિકાસ જેવું કાર્ય થતું નથી. અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે એકવાર અમારા રસ્તાની મુલાકાત લો, તમને ખબર પડે. અત્યારે બહેન દીકરીઓને કોઈ ડિલિવરી હોય, કોઈ દવાખાનાની તકલીફ હોય તો એ કઈ રીતે જાય? અત્યારે બાઇક પણ ચાલે એવી પરિસ્થિતિ નથી. તો મહેરબાની કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે અમારે રસ્તાનું કામ પૂર્ણ કરાવે, નહીતર અમે કલેક્ટર કચેરીએ ધરણા કરીશું.